માલ હજુ પૂરો નહીં થયો, બહુ હેરાન થઈ ગયા.
હા, ભાખરી છે.
અને આ ઘી ગોળ અને બહારથી ઊંધિયું મંગાવ્યું છે. જો કેટલો મસ્ત હળગે છે. ભાઈ બેઠા છે, હવારના મહેનત કરે છે કટિંગ કરવામાં. અને આપણા માતાશ્રી અહીંયા બેઠા છે. માતે, ક્યાં કર રહે હો? મમ્મી ચા બનાવે છે, ચા ને ભાખરી બનાવે છે. મારા વાલા મિત્રો, અહીંયા માતાશ્રી અને ભ્રાતાશ્રી બંને મળીને અહીંયા કટિંગ કરે છે અને આ જે માલ છે અમારો એ કમ્પ્લીટ કરવાનો છે. અને હાલો આરંભ કરીએ કામ કરવાનું. આજે મોડું થઈ ગયું. આજે એમ તો ધનતેરસ છે, તો શું કરવાનું હવે? આ કામ કરવાનું છે તો કરવું તો પડે, કેમ કે મહેનત કર્યા વગર તો કાંઈ થાય નહીં. અને જે વેપારી હતો એને અર્જન્ટ માલ છે, ન કરીને આપીએ તો દિવાળી પછી એ અમને આપે નહીં. તો આ જે અર્જન્ટ છે ને એ કમ્પ્લીટ કરીને દેવાનો છે.
તો આજનો દિવસ જ છે, કેમ કે આપણી દિવાળી છે. દિવાળીનો સ્લેબ પતે એમ પાછું ચાલુ કરીશું.
બહારથી જમવાનું મંગાવ્યું છે અને જમી લઈએ બહારથી, કેમ કે આજે ઘરે નહીં જતા. અને મમ્મી પાણી ભરે છે અને આ માલ હજુ પૂરો નહીં થયો. અને તમે આ જોઈ શકો છો કેટલા વાગી ગયા. બહુ હેરાન થઈ ગયા. ઘરેથી થોડી ભાખરી બનાવી હતી, ઉભા રહો તમને બતાવું. આ ઘી ગોળ અને ભાખરી. આમાં ભાખરી છે.
હા, ભાખરી છે.
અને આ ઘી ગોળ અને બહારથી ઊંધિયું મંગાવ્યું છે.
હા, આમાં ઘી ગોળ છે જો.
હમ હમ.
અને આમાં ઊંધિયું મંગાવ્યું.
આમાં ઊંધિયું મંગાવ્યું છે. આ તમે જોઈ શકો છો, આ જમાનો જો કેટલો બદલાઈ ગયો છે. 50 રૂપિયાના આટલાક જ રાઈસ. તો આ મસ્ત મજાનું ઊંધિયું અને આ 50 રૂપિયાના આટલા અમથા રાઈસ. મારા વાલા મિત્રો, થાકી ગયા છીએ, પણ થોડા ઘણા થયા છે અને થાકી ગયા છીએ, પણ વાંધો નહીં, કોશિશ અમારી જારી છે અને પૂરી કોશિશ કરીશું. થઈ જાય તો ભલે, નહીં તો કાલ સવારે. મમ્મી, શું કરો? થાકી ગયા? વાંધો નહીં. મહેનત કર્યા વગર ફળ કેવી રીતે મળે, બરાબર ને? બધા માટે હરખા દિવસ ના હોય ને. બિચારાઓને બીજાને તો કોઈને કામે નહીં મળતું અને સારું છે, આપણને કામ મળે છે, પણ થાકી જવાય છે, નહીં થતું, કેમ કે બહુ અઘરું છે. પણ વાંધો નહીં, મળે તો છે. બિચારા બધા બેરોજગાર બેઠા છે, જે લોકોને કામ કરવું છે તો એ નહીં મળતું જોબ. તો વાંધો નહીં, હવે જે છે તે છે અને જે થાય એ હારા માટે થાય. અને ભગવાન તો ભેળો હોય જ બધાને, તમારા ભેળો રહે ને અમારા ભેળો. આ જો મારા વાલા મિત્રો, મમ્મીએ મસ્ત મજાના દીવા કર્યા છે. મમ્મીની હેલ્થ થોડીક ડાઉન છે. આ કેમેરામાં શાયદ તમને બરાબર નહીં દેખાય, પરંતુ આમ તો બહુ મસ્ત દેખાય.
જો ક્યાં દીવા છે મિત્ર, લાઇટના દીવા સારા લાગે કે તમને ઘીના દીવા સારા લાગે તે તમે છે ને કમેન્ટ કરીને કહેજો.
જો કેટલો મસ્ત હળગે છે.
જો દૂરથી જો કેટલા સરસ લાગે.
કમેન્ટ કરીને જરૂર કહેજો કે તમને આ દીવા હારા લાગે કે લાઇટના. આ આપણા લાઇટના નહીં, આપણા રિયલ છે. કેટલું મસ્ત લાગે જો લુક. ભાઈ આખા દિવસના થાકી ગયા અને માતાશ્રી એ આખા થાકી ગયા છે, આખો દિવસ પટ્ટીઓને બધું કટિંગ કરી કરીને.
તાવ આવી ગયો, તાવ.
જોયું કેટલા થાકી ગયા, પણ થોડુંક રહ્યો છે, લોટમાંથી 30 પીસ જેવું કંઈક રહ્યું છે. ઓકે ગાઈઝ, ગુડ નાઇટ, જય માતાજી, મળીએ કાલના.